રાઠવા જયરામ મગનભાઈ, ગામ ઘોઘંબા, સંગઠન આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ. એના નાતે અમે આજે જે લીઝ નાખવામાં અમારા વિસ્તાર દુધાપુરા ગામની અંદર આવી રહી છે, એની અમારી માંગ એવી છે કે તમે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધેલ છે કે નથી? પહેલો પ્રશ્ન એ છે. બીજો પ્રશ્ન અમારો એ છે કે ફોરેસ્ટ રાઇટ એક્ટ 2006 પ્રમાણે શું વન અધિનિયમનું તમે અમલીકરણ કર્યું છે કે નથી કર્યું? બીજી વસ્તુ એવી છે કે આ પટ્ટો આદિવાસી સમાજ અહીંયા આગળ વર્ષોથી હજારો આદિ અનાદિકાળથી રહે છે, તો તેમના પશુ પ્રાણી અને અહીંયા અમારા વિસ્તારની અંદર 3 4 એવી સ્કૂલો આવેલી છે જ્યાં આદિવાસી સમાજના બાળકો એ જ રોડ પર અભ્યાસ કરી રહ્યા છે અને ત્યાં હોસ્ટેલ છે નજીકની અંદર 3થી 5 કિલોમીટરની અંદર, તો શું તેમના શિક્ષણ પર અસર નહીં પડે? બીજી વસ્તુ એવી છે કે અમારી રૂઢિગત ગ્રામ સભાઓ અને ગ્રામ સભા પણ એવું કહી રહી છે કે અમારી પૂર્વ મંજૂરી સિવાય અહીંયા આગળ કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવે. એ આવી આપ સાહેબશ્રીને આ મારી નમ્ર વિનંતી છે. અને બીજી આગળની રજૂઆતો આગલા જે સંગઠન અને ગામના લોકો છે તમને કરશે.
ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે ને ગવર્મેન્ટે ઓક્શન કરેલો પ્રોજેક્ટમાંથી અમે લીધો છે ને જે નિયમ અનુસાર જે કામગીરી થયેલી છે, તમે જે કહો છો ફોરેસ્ટવાળું, જે નિયમો અનુસાર છે એ પ્રમાણે જ કામગીરી અમારી આગળ વધેલી છે ને આ હિયરિંગ એ પ્રમાણે જ દાખલ છે. અમે બધા ડોક્યુમેન્ટ ત્યાં સબમિટ કરીને પછી જ આપણું હિયરિંગ થયું છે. તમે જે વાત કરી છે કે એક્ઝિક્યુટિવ, અમે ગામમાં બી બધું એક્ઝિક્યુટિવ સમરી અને ઇંગ્લિશ સમરી બી આપેલી છે અને બહોળી પ્રસિદ્ધિ પણ કરેલી છે.
અમને
એમનો પ્રશ્ન જે છે પર્યાવરણને લગતો પ્રશ્ન જે કીધું એમણે કે સ્કૂલ છે, એનું શું તમે કરવાના છો?
અમને ગ્રામ સભાનો ઠરાવ કયા તારીખે, કયા સમયે અને કયા આગેવાનોને ધ્યાન ત્યાં જાણ કર્યા પછીનો ઠરાવ થયેલો છે, અમને નોટિસ અને ઠરાવ બતાવવામાં આવે.
સર, આપણે એક્ઝિક્યુટિવ સમરી અને ઇંગ્લિશ સમરી જે આપણે જીપીસીબીમાંથી આવેલી છે, તો સરને આપણે પબ્લિક ડોમેનમાં મિનિટ્સમાં એને ઠરાવ જોઈએ છે સાહેબ, એનો જ આન્સર આપું છું કે હા, એક્ઝિક્યુટિવ સમરી અને ઇંગ્લિશ સમરી જ્યારે અમે ઈઆઈ જે મારો ડ્રાફ્ટ સબમિટ થયેલો હોય સાહેબ, ત્યારે અમે જ્યારે ડેટ એની આપેલું એક જ 45 દિવસ પહેલાં, ત્યારે અમે બહોળી પ્રસિદ્ધિમાં આપેલું હોય, ઇંગ્લિશ અને ગુજરાતી ન્યૂઝપેપરમાં બી આપેલું હોય છે સાહેબ, ઇંગ્લિશ અને ગુજરાતી ન્યૂઝપેપરમાં સાહેબ.
એ અમને બતાવવામાં આવે.
હા, એ અહીં યસ, હા, એ આપેલું જ છે.
લોકોની સાઈન, ગ્રામ સભાનો ઠરાવ.
ઠરાવની વાત નથી, આ છે ને ઈઆઈ નોટિફિકેશન મુજબ પબ્લિક હિયરિંગ કરવું જરૂરી છે. પેપરમાં આપેલું છે, પ્લસ જ્યારે અમે પેપરમાં આપ્યું હોય કે આ પબ્લિક હિયરિંગ છે, એની પણ અમારી પાસે છે. અને દરેક ગામની અંદર અમે આ લોકોનું જે બહોળી પ્રસિદ્ધિ માટે મોકલેલું છે એનું પણ અમારી પાસે તમામ પ્રકારના પેલા છે. બરાબર.
સર, એ અમારા આ આગળ આ વિસ્તારના 10 થી 10 કિલોમીટરમાં જે ગામડા આવ્યા છે એ લોકો કોઈને ખબર જ નથી. આ તો મીડિયા મારફતે જાણ થયા પછી અમે લોકો આવ્યા છે આગળ. અમને એવી કોઈ જાણ નથી અહીંયા.
એ દેખ લો ભાઈ, તમારું કયું ગામ છે કીધું તમે?
દુધાપુરા.
જો આ સલિયાવ, વરવાડા, હિરલ, વિલોદ. રમેશભાઈ રાઠવા કોણ છે ગાજીપુરાના? એનું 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 નામ છે, નંબર છે, એનું સહી છે.
ગાજીપુરા એટલે
એમને
પછી કાનપુર
નથી, અહીંયા ગામ જ નથી સર, એ કોઈ ગામ નજીકની અંદર એ કોઈ ગામ જ નથી સર.
અહીંયા નજીકમાં છે
અને એક મિનિટ, એક મિનિટ સર, સૌ પ્રથમ સૌથી મોટી ગ્રામ સભાની વાત હોય છે.
ગ્રામ સભા
ગ્રામ સભા એ મહત્વની વાત છે. બાજુ બાજુ કોઈ પણ ગામને ખબર ના હોય અને આ વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોનમાં લાગે છે. અનુસૂચિ 5, અનુસૂચિ 6 છે, બરાબર છે?
સર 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 હા સર સર
ના ના, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ.
ભાઈ, તમારું નામ બોલો, તમારું નામ બોલો.
તમારે પ્રવીણભાઈ રાઠવા, સરપંચ વાવ, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ,
ગામ, તમારું ગામનું નામ કયું?
વાવ વાવ.
વાવ,
સર સર આ તમે જે વાત કરી છે ને, મારો જે EIMP જે સ્ટડી થાય, જે સોશિયો ઇકોનોમિક્સ હોય, જે મારા લીઝને પ્રસ્તાવિત પ્રોજેક્ટને જે બોર્ડર લાગતી હોય એ જ આવે સાહેબ. તમે જે કે એવું નથી 10 કિલોમીટરમાં બધું આવી જાય સાહેબ.
પણ એવું નથી ભાઈ, ના ના, ઉપર સરકારનો પરિપત્ર છે.
સાંભળો,
ઇકો સેન્સિટિવ ઝોન જંગલથી 10 કિલોમીટર દૂર સુધી લાગે છે, સરકારનો પરિપત્ર છે ભાઈ.
હા સર,
અમારે ઘરે નથી બનાવવાનો પરિપત્ર, બરાબર છે?
સરકારનો સર સર
અમે ઘરે નથી બનાવ્યો. તો ઇકો સેન્સિટિવ ઝોનમાં આ વિસ્તાર આવે છે કે નથી આવતો એ પણ તમે સાબિત કરો એમ.
ઇકો સેન્સિટિવ ઝોનની જે તમે વાત કરો છો સાહેબ, એમાં અમારું જ્યારે ટોર આવેલું હતું ત્યારે જે એન્વાયરમેન્ટ સાઇટિંગ ક્રાઇટેરિયા જોઈને જ અમારી આગળ બધી પ્રોસેસ થઈ છે.
બરાબર છે. આમાં કેવું છે, તમે પર્યાવરણને લગતા પ્રશ્નો પૂછી શકો છો.
તો આ વિસ્તારની અંદર સર, હા ઓકે, આ વિસ્તારની અંદર આદિવાસી સમાજ વર્ષોથી રહે છે.
આમાં કોઈ
તો આ આદિવાસી સમાજ સિકલ સેલ ડિઝીઝ તેમજ ટીબી જેવી ગંભીર બીમારીથી પડાઈ રહ્યો છે. ત્યાં સરકાર તો ઘણા બધા પ્રયત્ન કરી રહી છે, તો તમે એની પર કોઈ અભ્યાસ કર્યો ખરો કે ટીબી જે ગંભીર બીમારી છે, સિકલ સેલ ડિઝીઝ છે, તેના કયા કયા દર્દી પર પ્રયોગ કરવામાં આવ્યા એ અમને લેખિતમાં ઠરાવમાં મને બતાવવામાં આવે.
સર
એક મિનિટ, આ
તમે કહી
આ જે માઇલસ્ટોન છે ગુલસિંહ રાઠવા, આ જે માઇલસ્ટોનની આજે સુનાવણી છે સર, એનાથી બિલકુલ અડધા કિલોમીટર અમારું આ ગામ આવેલું છે.
નામ તમારું
ત્યાં પ્રાથમિક શાળાઓ છે અને સામે ડુંગર દેખાય છે બાબાદેવનો, ત્યાં વાઘ પણ છે સાહેબ, આપ નહીં જોઈ શકો, ચિત્તોથી માંડી બધા હિંસક પ્રાણીઓ છે. અને આ જે મિત્રો છે એ રમેશ કરીને છે, કયા ગામના તમે કીધું વાંગરવા કે વાંકોડ? હવે આ ગામની અંદર ક્યાં આવતું જ નથી, એ કાલોલ તાલુકાનું છે. એક વસ્તુ છે કે દુધાપુરા છે આ, અને પેલા ભાઈ રમેશભાઈ છે કયા ગામના સર? આપને વિનંતી કરું, કોઈ ગામ સર? આપ ગોજારિયા સર, અહીંયાથી 50 કિલોમીટર છે સર. યસ, રમેશની આપે વાત કીધી ને રમેશભાઈ,
આપને જે ઠરાવમાં જે નામ આપ્યું હતું એ,
તો આયા બધા આ ટોટલ ગામના નામ છે ભાઈ,
હા, એટલે એ નામ બોલવા
એમાં સર દુધાપુરા છે, જુઓ તો
નામ છે.
બધું જ છે, બધું જ છે ભાઈ.
સર નામ બોલો પ્લીઝ.
સર સર મેં જે વાત કરી સાહેબ, મારો જે એરિયા હોય સાહેબ, સાંભળો
પણ સાહેબનો એરિયા તમને સાંભળવા દો.
હું તમને ગામના નામ બોલી જાઉં ભાઈ.
જી સર, જી સર, જી સર.
તો સર, આપણે જે લીઝ, હા, સાંભળો સાહેબ, મારો જવાબ.
અમને સર, માઇકમાં બોલજો તો.
ભિલોદ,
શાંતિ રાખો.
ગાજપુરા.
ગાજીપુરા તો ગોધરામાં.
અરે ભાઈ, આ ગાજપુરા ગામ છે ઘોઘંબા તાલુકા.
ગજાપુરા.
હા, ગજાપુરા ભાઈ.
યસ.
ગજાપુરા. પછી કાનપુર, નવાગામ, પારોલી, વેલકોતર, કાનબીપલ્લી, દૌદર, દાવદરા, ખરોલી, બોરિયા, ગમીરપુરા, આવું છે.
હા.
ગુણેશિયા, કુંભારપલ્લી, જગના, જગના મુવાડા, લાલપરી, ફેરોદ, વાળીનાથ, ખારખાડી, ભાનપુરા, ઘોઘંબા, ગોથ, રાજગઢ, પલ્લા, આદેપુર, ઝોસ, મોલ, શામલ કુવા, પઢોરા, સવાપુરા, રાયન મુવાડા, જીતપુરા, નાથકુવા, કંકોડાકોઈ, ચંદ્રનગર, દુધાપુરા, ધનેશ્વર, ઉદવા, ગામોટિયા, પછી લબાત ધધરા, ઝિંઝરી, વીરાપુરા, રણજીતનગર, રીંચિયા, ચેલાવાડા, તાડકુંડલા, કાલસર, ઝાબ, એટલે વાવ, વાવ, ઘોઘંબા, વાવ, વાંકોડ, બાકરોલ, નાથપુરા, સરસવ, પોયાલી, વરસડા, ગોવિંદપુરી, એ હાલોલમાં આવે છે, અરાદ, હાલોલ, પછી મૂળધરી, તારખંડા, ઝાંખરિયા, કટાડિયા, રસુલપુર, ગોકલપુરા, સુલતાનપુરા, વડતાલવ, મોતી ઉમરવ, વેડ, નાની ઉમરવ, ઢીકવા, રાયણવાડિયા, છજડીવાડી, ધનકુવા, ખેરપ, વાવડી, પંડોલ, તલાવડી, ધારિયા, કાકલપુર, બામનકુવા, પાલનપુર, શિવરજ.
બરાબર સર. હવે એક મિનિટ શાંતિ રાખો, મને એકલાને બોલવા દેશો કે તમે? હવે સર, મારી એટલી વિનંતી છે કે આ દુધાપુરા ગામે જ અત્યારે આપણે સુનાવણી રાખી રહ્યા છે અને જે તે સમયે ગ્રામ સભાનો સર ભૂતકાળમાં ઠરાવ તો થયેલો હશે.
સાહેબ, જવાબ આપું સાહેબ. સાહેબ, ગામ ઠરાવનો આ સાહેબ એક ગવર્મેન્ટ ડુંગરનું ઓપ્શન થયેલ એમાંથી લીઝ લીધેલી છે સાહેબ, તમે સમજો આમાં.
ગવર્મેન્ટમાંથી લેટર ઓફ ઇન્ટેન્ટ છે, not be private land.
Yes.
Not be private land. ખાનગી માલિકીનું આ એન્વાયરમેન્ટ માટે કોઈ પ્રસ્તાવિત પ્રોજેક્ટ નથી.
બરાબર, સરકારી છે એટલે તમે આ ગમે ત્યાં કરી શકો છો, બરાબર?
ના, સરકારી છે, અમે ગમે ત્યાં ન કરી છે. સરકાર પ્રોજેક્ટ બહાર પાડે છે એમાં.
પ્રોજેક્ટ બહાર પાડે તો ગ્રામ સભા કે ગામના લોકોની જાણકારી, આ પહેલી વાત થઈ રહી ને સર સુનાવણીની? હે સર, આ સુનાવણી પહેલી વખત થઈ રહી ને?
સર.
સાંભળો, કોઈ પણ માઇનિંગ પ્રોજેક્ટ હોય એમાં એન્વાયરમેન્ટ ક્લિયરન્સ લેવું જરૂરી હોય છે અને એન્વાયરમેન્ટ ક્લિયરન્સ માટેની આ પ્રોસિજર છે. તમારું ગ્રામ સભાને આમાં કોઈ લાગતું વળગતું નથી ભાઈ.
તો વાંધો નહીં સર, આ લોકોને અમે અમારું તો કંઈક સાંભળવા માટે અમને બોલાય ને સર અહીંયા.
હા, ચોક્કસ. પર્યાવરણ
તો બસ, તો અમે આ બાબતે ના પાડીએ છીએ મારા વાલા સર.
આપણે પર્યાવરણ લગતા પ્રશ્નો,
અમે પર્યાવરણ અહીં સિંહ દીપડા છે સર.
પર્યાવરણ લગતા જે કઈ પ્રશ્નો તમે પૂછી શકો છો.
બરાબર સર, અમે આ કીધું કે અમે આ બાબતે સદંતર વીરાપુરા ગ્રામ સભા અમે ના પાડી રહ્યા છીએ. ગુલસિંહ રાઠવા, માજી સરપંચ, વીરાપુરા.
નમસ્તે સાહેબ, મારું નામ કિરણસિંહ ચૌહાણ છે. હું આ દુધાપુરા ગામમાં ઉપસરપંચ તરીકેની જવાબદારી નિભાવું છું. સાહેબ, અમે વર્ષોથી આ વિસ્તારમાં વસીએ છીએ અને જ્યારથી સમજના થયા છે ત્યારથી સાહેબ આ અમે જોતા આવ્યા છે કે આ તમે હમણાં વાત કરી કે જે જમીન છે સરકારી પડતર જમીન છે, પણ એ પહેલા સાહેબ એ ફોરેસ્ટની હતી અને ફોરેસ્ટમાંથી આદિવાસીને ખેડ હક આપવા માટે, આદિવાસીના એના ઉત્થાન માટે આ જમીનને પડતરમાં ફેરવી અને પછી એમને ખેડ હક આપ્યા સાહેબ. તો પહેલો પ્રશ્ન મારો એવો થાય કે તમે આદિવાસીને એક બાજુ જમીન ફેરફાર કરી અને ખેડ હક માટે આપો છો અને પછી એની રજામંદી વગર લઈ પણ લો છો. સાહેબ, મને સાંભળી લેજો 2 મિનિટ, મારા ત્રણ પ્રશ્ન છે. બીજી વસ્તુ એવી છે કે સાહેબ, અહીંયા જો માઇનિંગનો આ પ્રોજેક્ટ અહીંયા આવે તો અમારે સર અહીંયા એવું છે કે અમારે લગભગ અત્યારે પાણીના સોર્સિસ 70-80 ફૂટ તો છે જ. જો આ માઇનિંગના પ્રોજેક્ટમાં બ્લાસ્ટિંગ થશે તો બ્લાસ્ટિંગના હિસાબે અહીંના પાણીના જે સોર્સિસ છે ઓર ઊંડા જશે, એટલે પાણીનું તળ અમને અહીંયા એમાંય મળતું નથી અને એનાથી અમને આ પણ ઘણું બધું નુકસાન છે સાહેબ. બીજી વસ્તુ કે સાહેબ, આજુબાજુ વિસ્તાર અહીંયા રેસિડન્સ એરિયા છે, એટલે અહીંયા જે બ્લાસ્ટિંગ થશે, અહીંયા જે ક્રશિંગ થશે પ્લાન્ટમાં, એ બધું ડસ્ટ થશે, એટલે પર્યાવરણને અને લોકોના આરોગ્યને પણ નુકસાન થશે સાહેબ. એટલે અમારે લોકો વતી અને અહીંના આજુબાજુના, જેમ કે તમે હમણાં બધા ગામો ગણાયા, પણ સાહેબ અમારી આજુબાજુમાં તો વીરાપુરા છે, દુધાપુરા છે, ધનેશ્વર છે, ચંદ્રનગર, રાયનમુવાડા, ભાદોરા, આ 10 કિલોમીટરના એરિયાના ગામડાઓ છે સાહેબ. બાજુમાં રંજીતનગર છે, આ બાજુમાં ઉંડવા છે અને આ બાજુ ઉપરવણ છે. એટલે જે તમે બીજા બધા ગામડા કીધા એ ગામડાઓ અમારાથી અમારા ક્રાઇટ એરિયાની આ 10 કિલોમીટરના ક્રાઇટ એરિયાની બહારના છે. એટલે અમારા જે ક્રાઇટમાં જે ગામડાઓ આવે છે અને આ જે સીમ છે, આ સીમ દુધાપુરા, વીરાપુરા, બાજુમાં ચંદ્રનગર, આ બાજુ રાઈનમુવાડા, આ બાજુ વીરાપુરા, એટલે આ ચાર પાંચ ગામોની સીમ છે સાહેબ, અને ટોટલી ટ્રાઇબલ એરિયા છે અને અહીંયા પેસાઇક મુજબ જે જમીનો આપેલી છે એટલે પહેલો હક આદિવાસીનો છીનવાય છે. બીજું વસ્તુ કે પાણીનું અમને તળ નીચું જશે. ત્રીજી વસ્તુ કે પ્રદૂષણ થશે અને અમારે એવી કોઈ લોક માંગ નથી કે આવો પ્રોજેક્ટ આવે ને અમને કોઈ રોજગારી મળે. એટલે માટે અમારા લોકહિત માટે અમારી તંત્રને આ ગામ વતી ને આ ચાર પાંચ ગામો વતી અમારી નમ્ર વિનંતી છે સાહેબ કે આ પ્રોજેક્ટનો અમે તદ્દન સખત વિરોધ કરીએ અને અમારે આ પ્લાન્ટની કે આ પ્રોજેક્ટની કોઈ જરૂરિયાત નથી અને ભવિષ્યમાં જરૂરિયાત હશે તો અમે ગામજનો વતી કે વિસ્તાર વતી કે અમારા આગેવાનો થકી, વિસ્તારના આગેવાનો થકી માંગીશું સાહેબ. પણ અત્યારે મારી તમને એક નમ્ર વિનંતી છે આ ગામના ઉપસરપંચ તરીકે અને વિસ્તારના આગેવાન તરીકે કે આ પ્રોજેક્ટ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને આ પ્રોજેક્ટને અહીંથી આગળ ના વધારવામાં આવે, અમારી નમ્ર વિનંતી છે સાહેબ તમને.
સાહેબે જેમ વાત કરી કે આ પ્રસ્તાવિત બિલ્ડિંગ ઝોન છે જે માઇનિંગ પ્રોજેક્ટ ઉપયોગમાં જે લેવાથી આ open cast semi mechanise mining સાથે નિયંત્રિત ડ્રિલિંગ બ્લાસ્ટિંગ કરવામાં આવશે. જે 200 મીટરનો જે રૂલ છે એને સેટિંગ કરીને મેચ કરીને જ કામ થશે, એ પ્રમાણે જ બ્લાસ્ટિંગ કરશે. એમાં બી બ્લોક એ, બ્લોક બી અને બ્લોક સી માટે રહેશે ને બ્લોક ડી માટે ઓપન કાસ્ટ અને સેમી મિકેનાઇઝ માઇનિંગ પદ્ધતિ માટે કરવામાં આવશે.
સાહેબ
સેકન્ડ વસ્તુ સાહેબ, સેકન્ડ વસ્તુ, ખાણ કામની પ્રવૃત્તિ એવી રીતે હાથ ધરવામાં આવશે જે 1.0 અને 6.0 મીટરમાં જ કરવામાં આવશે.
સાહેબ, અત્યારે હું તમારો જે તમે કીધો એ જવાબ તમે તમારા ક્રાઇટેરિયા મુજબ તમે તમારી એના મુજબ આપ્યો, તમારી ગાઈડલાઈન મુજબ. પણ સાહેબ અત્યારે આપણે બધે જેમ કે ગોપીપુરા છે, આ બાજુ સેવાલિયા છે, બધે આપણે જોઈએ છે અને અમે જોઈએ છે સાહેબ. એટલે અમે જે આંખે જોયું ઝેર પીવા માંગતા નથી સાહેબ. એટલે આ પ્રોજેક્ટમાં તમે તમારી ગાઈડલાઈન મુજબ સાચા છો સાહેબ, પણ અમે પણ જે જોતા આવ્યા છે ને અમે એનાથી જે અમારા પણ સગા સંબંધીઓ ત્યાં રહે છે, સેવાલિયામાં રહે છે, એટલે એ બધું જોઈએ છે ને સાહેબ, ત્યાં સીધી લીટીમાં નુકસાન જ છે સાહેબ. એટલે રિક્વેસ્ટ છે અમને કે અમારે કલેક્ટર કક્ષાએ કે તાલુકા કક્ષાએ કે રાજ્ય કક્ષાએ કોઈ અમારે કોઈ બીજી અપીલમાં ના જવું પડે કે ના તંત્ર સાથે કોઈ ઘર્ષણ કરવું પડે. એટલે આ બધા વતી સાહેબ હું કહું છું કે આ પ્રોજેક્ટને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તો સારામાં સારું રહેશે. અને સાહેબ અમારી નમ્ર વિનંતી છે, આ ગરીબ પ્રજાનો સામે જુઓ સાહેબ.